દોસ્તો, જાણીતા એવા હાસ્યકાર માયાભાઈ આહિરને લઈને હવે સમાચાર આવી રહ્યા છે કે માયાભાઈ આહિરે એમણે એક નવી કાર લીધી છે. આ લક્ઝરિયસ કારની કિંમત જાણીને તમારા પણ હોશ ઉડી જશે. આખરે દોસ્તો, mayabhai ahir પાસે પહેલાં પણ ઘણી બધી કારો હતી, ત્યારબાદ હવે આ કાર નવી ખરીદી છે અને એની તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહી છે. શું તમે જાણવા માંગો છો આખરે માયાભાઈ પાસે કેટલી કારો છે અને એમનું કલેક્શન કયું છે? તો આજના વિડીયોમાં અંત સુધીમાં બન્યા રહેજો. આજના વિડીયોમાં અમે તમને mayabhai ahir સાથે જોડાયેલી કેટલીક એવી વાતો પણ જણાવી દઈશું કે આખરે માયાભાઈ પાસે કેટલી કારો છે અને આખરે એમની સંપત્તિમાં કેટલા રૂપિયાનો છે જે વધારો છે થતો જોવા મળી રહ્યો છે. દોસ્તો, આ તમામ બાબતો જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બની રહેવાની જવાબદારી તમારી છે. વિડીયોમાં આગળ વધે તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક, ચેનલ ઉપર નવા હો તો બેલ આઇકન દબાવી અમારી યુટ્યુબ ચેનલ અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, આપણે જાણીએ છીએ ગુજરાતી કલાકારો કે જે હવે માત્ર ગુજરાતમાં જ કે ભારતમાં જ નહીં પરંતુ વિશ્વમાં પોતાના ડાયરાઓ કરતા થયા છે. એવા જ એક કલાકાર જેમણે હાસ્યની દુનિયામાં ખૂબ મોટું નામ કમાયા છે, એવા માયાભાઈ આહિરના દીકરાએ, એટલે કે એમની પાસે તો ઘણી બધી કારો છે પરંતુ એમના દીકરા પાસે પણ એટલી જ બધી લક્ઝરિયસ કારોનું કલેક્શન છે. આખરે mayabhai ahir એક ડાયરાના ઘણા બધા રૂપિયાઓ લેતા હોય છે, ત્યારે આ રૂપિયા કોઈ હજારોમાં નહીં પરંતુ હવે લાખોમાં હોય છે. એટલા માટે એમની ગાડીઓનું કલેક્શન પણ એકથી એક મોંઘી ગાડીઓ હોય એમાં નવાઈની વાત નથી દોસ્તો. પરંતુ હાલ માયાભાઈ આહિરને લઈને કેટલીક એવી વાતો સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહી છે, જેમાં સૌ લોકો જાણવા આતુર છે કે એમની પાસે કેટલી ગાડીઓનું કલેક્શન છે. શું તમે પણ જાણવા માંગો છો ને? દોસ્તો, mayabhai ahir અને એમના બે દીકરાઓ છે. સંતાનમાં જો વાત કરવામાં આવે તો એમને બે દીકરા અને એક દીકરી છે. એમાં મોટા દીકરાનું નામ ભરત આહિર છે અને જ્યારે નાના દીકરાનું નામ જયરાજ આતા આહિર છે, જેમના લગ્નનો પણ કાર્યક્રમ ખૂબ ધૂમધામથી કરવામાં આવ્યો હતો. mayabhai ahir હવે વિશ્વમાં ડાયરાઓ કરતા થયા છે. આજે આપણા ગુજરાતીઓ વિશ્વમાં જે વસે છે એ પણ આજે માયાભાઈને બોલાવે છે અને આજે એમના ડાયરાઓ છે આજે પણ ત્યાં પણ બેસવાની જગ્યા ન મળે. ભારતમાં જ્યારે એમના ડાયરાઓ હોય ત્યારે તો એમને જગ્યાઓ ન જ મળે, પરંતુ વિશ્વમાં પણ ન મળે. એવા માયાભાઈના દીકરા જયરાજ આતા આહિરે નવી ગાડીઓનું કલેક્શન ખરીદ્યું છે, જે જાણીને સૌ લોકો નવાઈ પામી રહ્યા છે. માયાભાઈ આહિરના એક ડાયરાનો ચાર્જ ઘણો મોટો હોય છે, ત્યારે આ ડાયરામાંથી એક ડાયરામાંથી પોતે એક નવી કાર ખરીદી શકે એવી પણ ક્ષમતા ધરાવે છે. ત્યારે આ માયાભાઈ આહિરે એમની પાસે જો કારના કલેક્શનની વાત કરવામાં આવે તો એકથી એક બધી લક્ઝરિયસ કારોનું કલેક્શન છે, જેની કિંમતો હજારોમાં નહીં, લાખોમાં નહીં પરંતુ કરોડોમાં હોય છે. આવી એકથી એક ચડિયાતી કારોનું કલેક્શન mayabhai ahir પાસે છે. ત્યારે એમની ગાડીઓની જો વાત કરવામાં આવે તો ગાડીઓની સાથે સાથે જ એમની પાસે અનેક પ્રોપર્ટી પણ, મકાન પણ છે. એવા લક્ઝરિયસ હાઉસનું કલેક્શન પણ mayabhai ahir પાસે છે. કારણ કે મેં કીધું એમ એમના ડાયરાઓમાં એક ડાયરામાંથી જ એક કાર ખરીદી શકાય એટલી કેપેસિટી એના પાસે હોય છે. ત્યારે દોસ્તો, આ માયાભાઈ આહિરને લઈને ઘણી બધી અટકળો સોશિયલ મીડિયા પર વાયરલ થતી હોય છે, જેમાં ક્યારેય પણ કોઈએ એમના કાર કલેક્શન વિશે જણાવતું નથી. પરંતુ આજે અમે તમને આ માયાભાઈ આહિરના કાર કલેક્શનની વાતો જણાવી છે.
ત્યારે આ ગુજરાતનું ગૌરવ કે જેમણે ગુજરાત સહિત વિશ્વમાં અનેક દેશોમાં આપણા ગુજરાતીઓને ગૌરવ અપાવ્યું છે. કારણ કે હવે માત્ર ગુજરાતમાં કે ભારતમાં જ નહીં, પરંતુ દોસ્તો હવે વિશ્વમાં વસતા ગુજરાતીઓ પણ માયાભાઈ આહિરના ડાયરાઓમાં એમ કહેવામાં આવે કે હાજર હોય છે અને mayabhai ahirના ડાયરાઓ વિશ્વમાં પણ હોય છે. ત્યારે વિશ્વના અલગ અલગ દેશોના લોકો પણ માયાભાઈના ચાહકો છે. ત્યારે આ ચાહક મિત્રોના જે ચિંતા છે એમાં વધારો થઈ રહ્યો હતો. ત્યારે હવે સ્વસ્થ થતાની સાથે જ mayabhai ahir પોતે એક એવું કહેવામાં આવી રહ્યું છે કે માતાજીના મંદિરે પહોંચ્યા છે અને દર્શન કરીને ધન્યતા અનુભૂતિ કરી છે. ત્યારે હવે mayabhai ahir એકદમ સ્વસ્થ છે. ફરી વખત હવે થોડા દિવસમાં આપણી વચ્ચે ડાયરાઓમાં જોવા મળશે. ત્યારે હવે એમની તબિયત એકદમ સ્વસ્થ છે અને એકદમ મસ્ત છે. ત્યારે હવે એમના આ તબિયત વિશે આપ શું કહેવા માગો છો તથા માયાભાઈના જીવન વિશે આપના વિચારો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક, તમારા દરેક ફ્રેન્ડ્સ સાથે તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ગ્રુપમાં શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી લેજો.